અમરેલી જિલ્લામાં ખનીજ વિભાગના અધિકારીઓ લોકોને હેરાન પરેશાન કરે છે તેવી રાવ ઉઠવા પામી છે. આ બાબતની મુશ્કેલી અને ફરિયાદને લઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના ખનીજ ખાતાના અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાની રાવ સાથે અમરેલી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. તારીખ 10/10/2025ના રોજ સવારે 7 વાગ્યાના સમયે ખનીજ ખાતાના સોલંકી સાહેબ, ડાભી સાહેબ તથા મુકેશભાઈ જોશી તેમના નિવાસસ્થાને આવી ઘરના સભ્યો તથા ડ્રાઈવરોને ગાળો આપીને ઘરની અંદર પડેલ લોડર લઈ ગયા હતા. અરજદારના જણાવ્યા મુજબ લોડર કોઈપણ પ્રકારની ખનીજ પ્રવૃત્તિમાં સંકળાયેલું ન હતું કે કોઈ બિનકાયદેસર કાર્ય માટે વપરાયેલ ન હતું. તેમ છતાં વ્યક્તિગત વેરઝેર તથા હેરાનગતિના હેતુથી લોડર કબજે લેવામાં આવ્યું છે. અરજદારે આક્ષેપ કર્યા છે કે ખનીજ ખાતાના આ અધિકારીઓ દ્વારા કોળી સમાજ તથા નાના વર્ગના લોકોને નિશાન બનાવી ખોટી રીતે વાહનો પકડી મનપસંદ દંડ વસૂલ કરવામાં આવે છે અને વારંવાર ધમકીઓ આપવામાં આવે છે. અમરેલી જિલ્લામાં મોટા માથાઓ તેમજ અધિકારીઓ તેમજ રાજનેતાઓ તેમજ અધિકારીઓના આશીર્વાદથી ચાલતા વાહનોને કોઈ પણ અધિકારી પકડતા જ નથી. નાના માણસોને, સામાન્ય માણસોને અવારનવાર ઈરાદાપૂર્વક ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા તેવું આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું હતું. અરજદાર તરફથી આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી હતી.
કોળી સમાજના છે અને ખનીજ ખાતામાં સોલંકી સાહેબ, ડાભી સાહેબ અને જોશી, આ લોકો અવારનવાર કોળી સમાજને ટાર્ગેટ કરી ઘરેથી વાહનો લઈ જાય. તો આપણું પોતાનું વાહન હોય સાહેબ, ઘરે તો રાખીએ, તો લોડર આ ભાઈનું હતું રમેશભાઈ, એમનું ઘરેથી આવીને લોડર લઈ ગયું અને 2.5 લાખ રૂપિયા જેવી હાલમાં દંડ માંગે. એ બાબતમાં તમારી પાસે રજૂઆત કરવા આવ્યા છે. મેં અરજી આપ્યું અને ગમે ત્યારે અવારનવાર કોળી સમાજને ટાર્ગેટ કરીને આ
હાથ રાખો બધા.
બધા હાથ રાખો. તમે હવે જે આવેદન પત્ર દેવા આવ્યા છો તો શેના માટે આવેદન દેવા આવ્યા છો?
આવેદનપત્ર એટલા માટે આવ્યા હતા કે ગઈ 10 તારીખે ભાઈ રમેશભાઈ મકવાણાના ઘરે લોડર પડ્યું હતું અને કોળી સમાજને અવારનવાર ટાર્ગેટ કરતા સોલંકી, જોશી અને ડાભી કરીને, તો જેનું લોડર ઘરે પડ્યું હતું, ઘરેથી લઈ જઈને અને 2.5 લાખ રૂપિયા દંડની માંગણી કરતા હોય, એના લીધે આજે અમે અનુસંધાને આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને હજી અમે એક આવેદનપત્ર એસપી સાહેબને પણ દેવાના છીએ, જેથી કરીને અવારનવાર જે કોળી સમાજને ટાર્ગેટ કરે છે એ ન થાય અને કોળી સમાજની સાથે અન્યાય થાય છે એ ન થાય એમાં.